સમાચાર અપાશે.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બિહારની બસો તેતાળીસ વિધાનસભા બેઠકો માટે કડક સુરક્ષા વચ્ચે મતગણતરી, વલણોમાં એનડીએ આગળ. ચુમ્માળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આઈઆઈટીએફ આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે નવી દિલ્હીમાં ભારતીય દૂરસંચાર સેવાની હીરક જયંતીની ઉજવણીમાં ભાગ લેશે. મુંબઈ હવાઈ મથકના જકાત અધિકારીઓએ ત્રણ દિવસમાં દસ કરોડ રૂપિયાનો માદક પદાર્થ જપ્ત કર્યો. અને ક્રિકેટમાં કોલકાતામાં બે ટેસ્ટ ક્રિકેટ મેચની શ્રેણીની પ્રથમ મેચમાં લંચ સુધીમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાના એકસો પાંચ રન. સમાચાર વિગતવાર. બિહારમાં વિધાનસભા ચૂંટણીની કડક સુરક્ષા વ્યવસ્થા વચ્ચે મતગણતરી ચાલી રહી છે. રાજ્યના આડત્રીસ જિલ્લામાં અડતાળીસ મતદાન કેન્દ્રો ઉપર આજે સવારે આઠ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ છે. તમામ બસો તેતાળીસ બેઠકોના વલણ મળી રહ્યા છે. એનડીએ એકસો ત્રાણું, મહાગઠબંધન ચુમ્માળીસ અને અન્ય છ બેઠક ઉપર આગળ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી ઇઠ્યાસી, જનતાદળ યુનાઇટેડ ઇઠ્યોતેર, લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ એકવીસ, એચએએમ ચાર અને આરએલએમ બે બેઠક ઉપર આગળ છે. જ્યારે રાષ્ટ્રીય જનતા દળ બત્રીસ, કોંગ્રેસ ચાર, સીપીઆઈ માલે લેનિન છ, સીપીઆઈ માલે એક અને સીપીઆઈ એક એક બેઠક ઉપર આગળ છે. સમગ્ર પ્રક્રિયા ઉપર દેખરેખ રાખવા બસો તેતાળીસ ચૂંટણી અધિકારી તૈનાત કરાયા છે. સત્તાવાર પરિણામ ભારતીય ચૂંટણી પંચના પરિણામ portal results dot E C I dot G O V dot in ઉપરથી જાણી શકાશે. સાત રાજ્યોની આઠ વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીની મતગણતરી પણ આજે ચાલી રહી છે, જેમાં જમ્મુ કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીના દેવયાની રાણાએ નાગરોટા વિધાનસભા બેઠક જીતી લીધી છે. અમારા આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ રાણા બેતાળીસ હજાર એકસો ત્યાસી મતો સાથે આગળ રહ્યા હતા. ચૂંટણી પંચે સત્તાવાર મતવિસ્તારમાં તમામ અગિયાર રાઉન્ડની ગણતરી પૂર્ણ થતાં પરિણામની પુષ્ટિ કરી હતી. આ સાથે મિઝોરમમાં મિઝો નેશનલ ફ્રન્ટના ઉમેદવાર ડોક્ટર આર લલથાંગલિયાનાનો ડંપા બેઠક ઉપર વિજય થયો છે. ઓડિશામાં ભાજપના ઉમેદવાર જય ધોળકિયા નુઆપાડામાં આગળ ચાલી રહ્યા છે, જ્યારે ઝારખંડમાં જેએમએમના ઉમેદવાર સોમેશચંદ્ર સોરેન ઘાટશીલામાં આગળ રહ્યા છે. ચુમ્માળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. આ ચૌદ દિવસીય આંતરરાષ્ટ્રીય વેપાર મેળામાં સંયુક્ત આરબ અમીરાત, ચીન, ઈરાન, દક્ષિણ કોરિયા અને ઇજિપ્ત સહિત બાર દેશો ભાગ લઈ રહ્યા છે. આ દરમિયાન સંરક્ષણ ઉત્પાદન વિભાગ આજથી ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળામાં ભારતની સ્વદેશી સંરક્ષણ ક્ષમતાઓનું પ્રદર્શન કરશે.
यह व्यापार मेला घरेलू और अंतर्राष्ट्रीय व्यापार को एक प्रमुख मंच प्रदान करता है, जिसमें व्यापार से व्यवसाय और व्यवसाय से उपभोक्ता जुड़ाव को बढ़ावा दिया जाता है। मेले के शुरुआती पाँच दिन व्यापार श्रेणी के लिए आरक्षित रखे गए हैं। वहीं आम जनता के लिए यह मेला उन्नीस तारीख से खुलेगा। मेले में टिकट की दर पिछले वर्ष की तरह व्यावसायिक दिनों के दौरान पाँच सौ रूपए निर्धारित की गई है। सामान्य दिनों में टिकट की दर वयस्कों के लिए अस्सी रूपए और बच्चों के लिए चालीस रूपए तय की गई है। वहीं छुट्टी वाले दिन वयस्कों के लिए टिकट की दर एक सौ पचास रूपए और बच्चों के लिए साठ रूपए है। इसके अलावा वरिष्ठ नागरिकों और दिव्यांगजनों के लिए मेले में प्रवेश निःशुल्क है। रईसुद्दीन रिहान के साथ अमन यादव, आकाशवाणी समाचार, दिल्ली।
ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે ભારતીય દૂરસંચાર સેવાના હીરક જયંતિની ઉજવણીમાં ભાગ લેશે. ભારતીય દૂરસંચાર સેવાના સાહીઠ વર્ષની ઉજવણી નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જે ભારતના દૂરસંચાર ક્ષેત્રના વિકાસમાં સેવાના યોગદાન ઉપર કેન્દ્રિત છે. ઓગણીસો પાસઠમાં રચાયેલ ભારતીય દૂરસંચાર સેવા એ સરકારની એક સંગઠિત નાગરિક સેવા છે. આ સેવા દૂરસંચાર સંબંધિત ક્ષેત્રોમાં સરકારની તકનીકી વ્યવસ્થાપક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે શરૂ કરવામાં આવી હતી. ઉપરાષ્ટ્રપતિ નવી દિલ્હીના યશોભૂમિ ખાતે Rotary Tejas Wings of Change કાર્યક્રમનું પણ ઉદઘાટન કરશે. રોટરી એ એક પોઈન્ટ ચાર મિલિયનથી વધુ વ્યાવસાયિક અને સમુદાયના નેતાઓનું વૈશ્વિક નેટવર્ક ધરાવે છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ગુજરાતની મુલાકાતે આવશે. તેઓ સુરતમાં નિર્માણાધીન બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈને Mumbai Ahmedabad high speed rail કોરિડોરની પ્રગતિની સમીક્ષા કરશે. શ્રી મોદી નર્મદા જિલ્લામાં દેવમોગરા મંદિરમાં પૂજા અને દર્શન કરીને ડેડિયાપાડાની પણ મુલાકાત લેશે અને ધરતી આબા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લેશે. આ પ્રસંગે તેઓ નવ હજાર સાતસો કરોડ રૂપિયાથી વધુના વિવિધ માળખાગત અને વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. શ્રી મોદી પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અને ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હેઠળ બનેલા એક લાખ ઘરોના ગૃહ પ્રવેશમાં પણ ભાગ લેશે. તેઓ આદિવાસી વિસ્તારોમાં જોડાણ વધારવા માટે સાતસો અડતાળીસ કિલોમીટરના નવા રસ્તાઓ અને ચૌદ આદિવાસી મલ્ટી માર્કેટિંગ સેન્ટરોનો શિલાન્યાસ પણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. મુંબઈ હવાઈ મથક જકાત અધિકારીઓએ દસથી બારમી નવેમ્બર દરમિયાન છ અલગ અલગ કેસમાં દસ કરોડ ચોપન લાખ રૂપિયાનો માદક પદાર્થ, એક કરોડ નેવું લાખ રૂપિયાની કિંમતનું સોનું અને તેર લાખ સોળ હજાર રૂપિયાનું વિદેશી ચલણ જપ્ત કર્યું છે. પ્રાપ્ત માહિતીના આધારે છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ઉપર જકાત અધિકારીઓએ બેંકોકથી આવેલા એક મુસાફરને અટકાવ્યો અને તેની ટ્રોલી બેગમાં સંતાડેલો પાંચ કિલો માદક પદાર્થ જપ્ત કર્યો, જેની કિંમત પાંચ કરોડ રૂપિયાથી વધુ છે. આરોપીની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી.
અન્ય એક કેસમાં બેંકોક ફ્લાઇટના શૌચાલયમાંથી ત્રણ કિલો જેટલો માદક પદાર્થ, જેની કિંમત ત્રણ કરોડ રૂપિયાથી વધુની છે, તે જપ્ત કરાયો હતો. સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠે આજે સંરક્ષણ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા અને ટેકનોલોજીકલ પ્રગતિને મજબૂત બનાવતી વખતે ભારતના લશ્કરી વારસાને જાળવવાના મહત્વ ઉપર ભાર મૂક્યો. નવી દિલ્હીમાં United Service Institution of India ખાતે ત્રીજા ભારતીય લશ્કરી વારસા મહોત્સવના ઉદઘાટન સત્રમાં સંબોધન કરતા તેમણે આ મુજબ જણાવ્યું હતું. શ્રી શેઠે ભારતીય સેનાની સેવા, શિસ્ત અને રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યેની પ્રતિબદ્ધતા માટે પ્રશંસા કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે સ્વદેશીકરણ, નવીનતા અને ઉભરતી ટેકનોલોજીનો સ્વીકાર ભારતની સંરક્ષણ તૈયારીમાં કેન્દ્રસ્થાને છે. વોશિંગ્ટન ભારત સાથે વેપાર વાટાઘાટોમાં પ્રગતિના સંકેત આપી રહ્યું છે. એક વરિષ્ઠ યુએસ અધિકારીએ સૂચવ્યું છે કે વર્ષના અંત પહેલા એક કરાર થઈ શકે છે. વાટાઘાટો ટેરિફ અને બજારને સંતુલિત કરવા માટે પારસ્પરિક વેપાર કરાર ઉપર કેન્દ્રિત છે. આ જાહેરાત વોશિંગ્ટનના વ્યાપક વેપાર પ્રયાસો વચ્ચે કરવામાં આવી છે. સેર્ગીઓ ગોરે ભારતમાં રાજદૂત તરીકેની ભૂમિકા સંભાળ્યા બાદ યુએસ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ભારતીય આયાત ઉપર સંભવિત ટેરિફ ઘટાડાનો સંકેત આપ્યો છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે આજે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવ એન્ટોનિયો ગુટેરસ સાથે મુલાકાત કરી હતી. સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે વર્તમાન વૈશ્વિક વ્યવસ્થા અને બહુપક્ષીયતા ઉપર તેના પ્રભાવ અંગે સંયુક્ત રાષ્ટ્રના મહાસચિવના મૂલ્યાંકનની પ્રશંસા કરી. તેમણે વિવિધ સંવેદનશીલ ક્ષેત્રીય મુદ્દાઓ ઉપર તેમના દ્રષ્ટિકોણની પણ પ્રશંસા કરી હતી. ભારત અને સાઉદી અરેબિયા દ્વિપક્ષીય કાપડ વેપારને બમણો કરવા માટે એક કરારને અંતિમ સ્વરૂપ આપશે. અધિકારીઓએ જણાવ્યું હતું કે રિયાદ ભારતના ઉચ્ચ ગુણવત્તાવાળા કાપડની આયાત વધારવાનું વિચારી રહ્યું છે. બંને પક્ષો સહયોગી કાર્યક્રમો, કર ઘટાડા અને ઉત્પાદન વિશિષ્ટ ભાગીદારી દ્વારા ભારતનો હિસ્સો વધારવાના માર્ગ ઉપર છે. ઉદ્યોગ અને ખનીજ સંસાધન વિભાગના ઉપમંત્રી ખલીલ ઇબ્ને સલામાહના નેતૃત્વમાં એક ઉચ્ચસ્તરીય સાઉદી પ્રતિનિધિમંડળે ગઈકાલે ઉદ્યોગ ભવનમાં ભારતના કાપડ સચિવ સાથે મુલાકાત કરી, જેથી આ ક્ષેત્રમાં સહયોગને આગળ વધારી શકાય. ક્રિકેટમાં કોલકાતાના ઇડન ગાર્ડન્સ ખાતે બે ટેસ્ટ ક્રિકેટ મેચની શ્રેણીની પ્રથમ મેચના પહેલા દિવસે લંચ સુધીમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાએ ત્રણ વિકેટે એકસો પાંચ રન બનાવ્યા હતા. અગાઉ દક્ષિણ આફ્રિકાએ ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. છેલ્લા અહેવાલ પ્રમાણે દક્ષિણ આફ્રિકાએ પાંચ વિકેટે એકસો ચાળીસ રન બનાવ્યા છે. ભારત અને કેનેડા વચ્ચેના દ્વિપક્ષીય વેપારમાં અગાઉના વર્ષની સરખામણીમાં બે હજાર ચોવીસમાં દસ ટકાનો વધારો જોવા મળ્યો. બે હજાર ચોવીસમાં વસ્તુ અને સેવાઓનો વેપાર ત્રેવીસ અબજ ડોલર સુધી પહોંચ્યો, જ્યારે માત્ર માલસામાનનો વેપાર લગભગ આઠ અબજ ડોલર રહ્યો, જે પાછલા વર્ષની સરખામણીમાં નોંધપાત્ર દસ ટકાનો વધારો દર્શાવે છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બિહારની બસો તેતાળીસ વિધાનસભા બેઠકો માટે કડક સુરક્ષા વચ્ચે મતગણતરી, વલણોમાં એનડીએ આગળ. ચુમ્માળીસમો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો આઈઆઈટીએફ આજથી નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે શરૂ થશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે નવી દિલ્હીમાં ભારતીય દૂરસંચાર સેવાની હીરક જયંતિની ઉજવણીમાં ભાગ લેશે. મુંબઈ હવાઈ મથકના જકાત અધિકારીઓએ ત્રણ દિવસમાં દસ કરોડ રૂપિયાનો માદક પદાર્થ જપ્ત કર્યો. અને ક્રિકેટમાં કોલકાતામાં બે ટેસ્ટ ક્રિકેટ મેચની શ્રેણીની પ્રથમ મેચમાં લંચ સુધીમાં ભારત સામે દક્ષિણ આફ્રિકાના એકસો પાંચ રન. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.